નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત લાજપોર સેન્ટ્રલ જેલમાં કેદીઓ માટે ખાસ સ્માર્ટ ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. આ સ્માર્ટ સ્કૂલ બેરકની અંદર બનાવવામાં આવી છે. અનેક પ્રકારના ગુનાઓમાં સામેલ અને જેલવાસ ભોગવી રહેલા કેદીઓ જ્યારે સજા પૂર્ણ કરી જેલથી નીકળે ત્યારે તેઓ રોજગાર મેળવી શકે અને સમાજમાં ફરીથી એક આદર્શ નાગરિક બનીને જીવન વિતાવી શકે તે માટે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલના તંત્ર દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે. આ જ પ્રયાસ હેઠળ સુરતમાં લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે ખાસ સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યો છે. અગાઉ જેલની અંદર સજા ભોગવી રહેલા કેદીઓ કોઈ પણ પરીક્ષા માટે બેરેક અંદર બેસીને ભણતા હતા. તેમને એક સારું વાતાવરણ મળી શકે અને આ વાતાવરણ થકી અભ્યાસમાં રુચિ આવે, આ હેતુથી આખા સ્માર્ટ ક્લાસ શરૂ કરવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શાળા નજીક લાઇબ્રેરી પણ છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.